આજરોજ વટ સાવિત્રી વ્રતની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈ આજે સયાજીગંજ ભીમનાથ મંદિર ખાતે મહિલાઓ દ્વારા વડની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વટ સાવિત્રી પૂજા વ્રત, જેને જ્યેષ્ઠ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભારતમાં એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર માનવામાં આવે છે. આજના દિવસે મહિલાઓ ઉપવાસ કરે છે અને મંદિરમાં જઈને વડની પૂજા પણ કરે છે, સાથે સાથે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પૂજા કરે છે, જેને લઈ આજે સયાજીગંજ ભીમનાથ મંદિર ખાતે મહિલાઓ દ્વારા વડની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને પોતાના પતિના આયુષ્ય માટે ભગવાનની પૂજા કરવામાં આવી હતી.
નમઃ શિવાય. આજે વડ સાવિત્રી એટલે વડની પૂજા કરે. સુહાગન સ્ત્રીઓ પોતાના વડનું સારું આયુષ્ય માટે પૂજા કરે છે.
શું મહત્વ?
એમનું દીર્ઘાયુષ્ય વધે એના માટે પૂજા કરે છે.
ખાસ મહત્વ શું હતું?
ખાસ મહત્વ કે સતી સાવિત્રી એમના પતિદેવ માટે ભગવાન પાસેથી એમના પ્રાણ પાછા લાવ્યા હતા, એટલે અત્યારની કળિયુગમાં પણ આ પ્રથા ચાલુ છે અને ચાલુ રહેશે.
આ પૂજા પણ મને સામાન શેનો ઉપયોગ કરે?
આ પૂજામાં ફળ, ફ્રૂટ, બંગડી, બધો સુહાગનો શૃંગાર બધો મૂકે છે અને બધા એટલા ખુશથી પોતાના પતિ માટે આજે આખો દિવસ ફળાહાર કરીને રહેશે.
શું નામ હતું?
શકુંતલાબેન ગોસ્વામી, નિર્મળ ગોસ્વામી.
સાવિત્રી વ્રત પતિના લાંબી આયુષ્ય માટે કરવામાં આવે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. વ્રતનું મહત્વ એ છે કે પતિની લાંબી આયુષ્ય માટે જ, કે પતિને આપણે લાંબી આયુષ્ય મળે એના માટે આ વ્રત કરીએ છીએ.
અંબિકા પણ જવું પડે.
હા, ભૂખ્યું રહેવાનું, આખો દિવસે ખાલી ફ્રૂટ જ ખાઈ શકો છો તમે. વ્રતનું વડની પૂજા કરવાની, એના આખો દિવસ તમારે ભૂખ્યા રહીને તમારે વ્રત કરવાનું હોય છે. આનાથી પતિનું લાંબુ આયુષ્ય રહે છે. આખી એની સ્ટોરી છે. સ્ટોરી હમણાં આખી તો થઈ નહીં શકે, ખાલી સ્ટોરી એટલી જ છે કે તમારે પોતાના પતિના લાંબી આયુષ્ય માટે કરવામાં આવે છે.
શું નામ તમારું?
મારું નામ છે કીર્તિકા.
શેના માટે આ કરવામાં આવતા?
આ વટ સાવિત્રીનું વ્રત પતિના માટે કરવામાં આવે છે, એમની લાંબી આયુષ્ય માટે, કે જેથી કરીને એમની લાંબી આયુષ્ય થાય એ માટે. આજે વટ સાવિત્રીનું વ્રત છે, જેથી કરીને એમાં પૂજાપામાં બધું પૂજાપો હોય છે, ફળ ફ્રૂટ બધું લઈને આવવામાં આવે છે એ માટે.
વડની પણ પૂજા કરે?
હા, વડની બી પૂજા કરવી હોય છે, પછી શંકર ભગવાનની બી પૂજા કરવાની હોય છે, કે જેથી કરીને એમનું લાંબી આયુષ્ય માટે અમે પૂજા કરીએ છીએ.
આ દિવસે પૂજા રહે છે?
હા, આ દિવસે આખો દિવસ ભૂખ્યા રહેવાનું છે, ખાલી એક જ ફરહાર લેવાનું હોય છે. બીજા દિવસ સવારે ઉપવાસ છૂટે છે.
શું નામ આપનું?
મારું નામ લક્ષ્મી.